નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર,
તો ખેડૂત મિત્રો, આજે આપણે વેલક્રો બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં નિલેશભાઈ સાથે જોડાઈ ગયા છીએ, એમએસસી બાયોટેકનોલોજીસ્ટ.
નમસ્કાર.
કે અત્યારે આપણે આ વિડીયો ખૂબ મહત્વનો છે બધા ખેડૂતો માટે, જેટલા ખેડૂતો અહીંયા જોવે છે બધા માટે આ વિડીયો બહુ ખૂબ મહત્વનો છે. એટલે કોઈ નવી આપણા માનો કે નવા હોય આપણા ખેડૂતો ને આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે તેના પર ક્લિક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, એટલે અવનવા જે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય આપ સુધી પહોંચતા રહે. તો હવે વાત એ કરવાની છે કે આપણે વર્ષે વર્ષે નિલેશભાઈ ઘણા બધા ખેડૂતો ખાતર વાપરે, બરોબર, અને એ નથી ખબર કે આપણે માનો કે સો કિલો ખાતર વાપરીએ તો ઘણીવાર એવું થાય કે પૂરેપૂરો ખાતરનો ઉપયોગ થતો નથી, ને સો કિલો ખાતર આપણે નાખતા હોય તો અમુક વાર પચીસ ટકા યા પચાસ ટકા સુધીનું આપણો છોડવા એ લઈ શકે અને બીજું બધું ખાતર જમીનમાં ફિક્સ થઈ જતું હોય કે એમને પડ્યું રહેતું હોય કે એ છોડવો આપણે લઈ શકતો નથી.
વાપરે છે, યુટિલાઇઝ નથી થતો, લઈ શકતો નથી,
તો આવી રીતે આપણે જોઈએ તો કે સિઝને સિઝને ખાતર નાખી, પૂરતી ખાતરમાં ખાતર નાખી અને જોઈએ તો ઘણા બધા રૂપિયા ખાતરમાં અત્યારે બધા ખેડૂતો નાખે, પરંતુ આ ન કરતા કે શું કરી શકીએ તો ખાતરનો ખર્ચ ઘટી શકે અને પૂરેપૂરું જે આપણે ખાતર નાખી છે તેનો ઉપયોગ થઈ શકે.
નીકળી જાય.
તો તેના વિશેની વિશેષ માહિતી આપણે નિલેશભાઈ પાસેથી લેશું. તો નિલેશભાઈ, આપણા દર્શક મિત્રોને બધું જણાવો.
નમસ્કાર ખેડૂતો. હવે એકચ્યુઅલી આપણે દર વર્ષે ડીએપી, NPK કે જે તે ખાતર આપણે દર વર્ષે નાખી છીએ, એસએસપી કે જે તે, પણ હકીકતમાં થાય છે શું કે જે તમે ખાતર નાખ્યું તો છોડવા દ્વારા જે યુટિલાઇઝ થાય બાકીનું બફર પડ્યું રહે છે જમીનમાં, બરાબર.
હા હા, પડ્યું રહ્યા
પછી એ વહી જાય છે કે નોન અવેલેબલ ફોર્મમાં, કે જમીનમાં જે પ્લાન્ટને અવેલેબલ ફોર્મ ન હોય એવા ફોર્મમાં પડ્યું રહે છે. તો એના માટે ખેડૂતો દર વર્ષે ખાતર નાખવું જરૂરી હોતું નથી, અથવા તમે ડોઝ ઘટાડી શકો, પણ એની સાથે સાથે તમારે એવા બેક્ટેરિયા કે જે NPK બેક્ટેરિયા હોય એ વાપરવા પડે.
હા
જેમ કે પોટાશના બેક્ટેરિયા વાપરો તો તમારું અનઅવેલેબલ પોટાશ અવેલેબલ ફોર્મમાં કન્વર્ટ કરી અને પ્લાન્ટમાં અવેલેબલ કરાવે. હકીકતમાં તમે જ્યારે ટેસ્ટ કરાવો, સોઇલ ટેસ્ટિંગ, ત્યારે તમને જો જાણવા મળશે કે મારી જમીનમાં તો પોટાશ તો ઘણું છે, પણ દર વર્ષે મારે નાખવું શું લેવા પડે છે?
છે,
તો એનું કારણ એક જ છે કે એ બેક્ટેરિયા એ બેક્ટેરિયા ન હોય જે જમીનમાં પોટાશને અવેલેબલ ફોર્મમાં કરાવી શકે એવા, એટલે એને માટે આપણે અવેલેબલ માટે અલગ અલગ બેક્ટેરિયા નાખવા પડતા હોય છે. તો એના માટે અમે લઈને આવીએ છીએ કે ન્યુટ્રિયા બાયો. આમાં તમારે અલગ અલગ જાતના નાઇટ્રોજન ફિક્સેશન, પોટાશ અને ફોસ્ફેટ અને ઝીંકના બેક્ટેરિયા છે. સાથે સાથે આપણે એક્સ્ટ્રા માઇકોરાઇઝા પણ આમાં એડ કરીને આપીએ છીએ. તો ખેડૂતનો શું થાય કે ફાયદો બે રીતે થાય. એક તો ખાતરમાં તમારું ડોઝ ઘટી જાય છે અને બીજા નંબરમાં કે તમે આ છે તમારું જમીનનો પીએચ અને જમીનનું જે નોન અવેલેબલ કેમિકલ્સ પડ્યા છે એ અવેલેબલ થઈ અને પ્લાન્ટમાં રૂપાંતરિત થઈ જાય છે.
ડોઝ ઘટી જાય. હા હા,
તો તમારી જમીનનો પણ પીએચ ને ઓર્ગેનિક જે જમીન છે તમારી મેન્ટેન રહે.
તો બેક્ટેરિયા વાપરવા જરૂરી છે, એ તો આપને ખ્યાલ જ છે આજે.
એટલે એમાં જોઈએ તો કે નાઇટ્રોજન છે, તો એ નાઇટ્રોજન માટે આપણે યુરિયા નાખતા હોય, બરોબર?
હા,
તો આપણે આમાં નાઇટ્રોજનના જે બેક્ટેરિયા આવે તો એ આપણે કઈ રીતે કામ કરશે?
એ હવામાંથી નાઇટ્રોજન લઈ અને રૂટમાં અવેલેબલ કરાવે છે.
બરોબર.
નાઇટ્રોજન એક જ એવી વસ્તુ છે કે જે સ્ટોર ના થઈ શકે જમીનમાં.
હા,
તો આ બેક્ટેરિયા એવા ફ્રી લિવિંગ બેક્ટેરિયા હોય છે કે હવામાંથી નાઇટ્રોજન સ્થાપિત કરે જે રૂટમાં અને રૂટમાં અવેલેબલ કરે.
ખેંચીને બરોબર અવેલેબલ કરાવે.
અને એક હેક્ટરમાં તમે ગણી શકો કે આ નાઇટ્રોજન ફિક્સેશન બેક્ટેરિયાની પચીસ થી ત્રીસ કિલો નાઇટ્રોજન ફિક્સ કરતી હોય છે જનરલી.
બરોબર. એટલે જોઈએ તો કે આપણે કેટલી થેલીઓ ને થેલીઓ નાખી દઈએ તો એ ઘટાડીને આ બધી વસ્તુ વાપરી તો જમીન જે ઓલી કડક થઈ જાય, બંજર થઈ જાય, તો એના પણ પ્રશ્ન ઓછા થાય.
હા, વાપરી તો વધારે ફાયદો થશે. હા, ઓછા થાય. હા
પછી ફોસ્ફરસ માટે આપણે ડીએપી વાપરી, બરોબર?
હા
તો એના આપણે માનો કે ફોસ્ફેટ માટે કઈ રીતે કામ કરશે કે?
અતિ પ્રમાણમાં ફોસ્ફેટના ડીએપી, યુરિયા વાપરવાથી જમીનના પીએચ હાઈ લો થઈ જતા હોય છે.
હા
પછી અમુક ટાઈમે તમારી જમીનમાં જર્મિનેશન ન આવે એવા પ્રશ્ન થતા હોય છે.
હા,
તો સાથે સાથે આ ટાઈપના બેક્ટેરિયા વાપરવાથી શું થાય કે જે જમીનમાં સોલ્ટ રૂપે તમારા ફર્ટિલાઇઝર પડ્યા છે સોલ્યુબલ, એ અવેલેબલ ફોર્મમાં થઈ અને પ્લાન્ટમાં ચડી જાય, તો તમારી જમીનમાં સોલ્ટ ઓછા થતા જાય અને તમારી જમીન કન્ટિન્યુ સારી રહી શકે.
બરોબર બરોબર. એટલે જોઈએ કે આપણે જોઈ શકાય કે ઘઉં છે તો ઘઉં આપણે ડાયરેક્ટ નથી ખાઈ શકતા, આપણે એને લોટ બનાવી પછી એને રોટલી કરીને પછી આપણે ખાઈ શકીએ.
થઈ શકીએ.
તો એ જ રીતે આ બેક્ટેરિયાનું કામ છે કે જમીનમાં પોષક તત્વો પૂરા છે. અત્યારે આપણે માનો કે હું અત્યારે એક ઉદાહરણ આપું તો અત્યારે આપણે ઢસા બાજુ હું ગયો હતો તો એ બાજુની જમીન ટેસ્ટિંગમાં ઘણા બધા સેમ્પલમાં પોટાશ આવ્યું છે, પોટાશ છે જ જમીનમાં, પરંતુ એ અવેલેબલ ફોર્મમાં નથી, અલભ્ય સ્વરૂપમાં છે.
હોય છે. હા,
તો એને લભ્ય સ્વરૂપમાં જે પોટાશના બેક્ટેરિયા છે એ ફેરવે, તો આપણે જે પોટાશ વધારાનો નાખીએ છીએ તો એ નાખવાની જરૂર નથી પડતી.
એ જરૂર નથી હકીકતમાં.
અને બીજું નિલેશભાઈ જાણવું એ છે કે આમાં તમે માઇકોરાઇઝા કીધું તો માઇકોરાઇઝાનું શું કામ હોય તો એ પણ આપણે જણાવો.
તો Mycorrhiza actually next generation fertilizer છે કે આજકાલ બહુ બધા માર્કેટમાં વેચાય છે અને આપણી કંપની પાસે પણ ઘણા સારા એવા માઇકોરાઇઝા પ્રોડક્ટ છે.
હા
પણ નેક્સ્ટ જનરેશન શા માટે કહેવામાં આવે છે કે માઇકોરાઇઝા એક એવી ફંગસ છે કે જે રૂટમાં જઈ અને તમારું રૂટનું એક્સટેન્શન વધારે, પ્લાન્ટ હેલ્થ વધારે, ફોસ્ફેટ ઇન્ટેક વધારે અને એબાયોટિક બાયોટિક સ્ટ્રેસમાં છોડને તમારે એકદમ જેમ કહીને અડીખમ ઊભું રહે એ રીતનું કામ આપતું હોય છે.
હા હા,
તો માઇકોરાઇઝા નેક્સ્ટ લેવલ ફર્ટિલાઇઝર તરીકે અત્યારે કન્સિડર કરવામાં આવે છે.
બરોબર. તો જોઈએ તો કે આમાં NPK ના બેક્ટેરિયા, માઇકોરાઇઝા, પછી આપણે બીજા હજી ક્યાં કીધા હતા NPK સિવાય ઝીંકના બેક્ટેરિયા, બરોબર?
ઝીંકના બેક્ટેરિયા આવે,
તો એ બધા બેક્ટેરિયામાં આવી જાય. તો આપણે એકવાર માનો કે ખાતર નાખી, ખાતર નાખ્યા પછી આપણે જ્યારે પૂરતી ખાતર નાખવાનો સમય થાય ત્યારે આપણે આ બેક્ટેરિયા તમે વાપરો તો પણ સારામાં સારું કામ કરે કે જે અત્યારે ટૂંકમાં આપણે નાખ્યું છે ખાતર તેનો પૂરેપૂરો ઉપયોગ થાય.
સારામાં સારું હા થઈ શકે.
અને ઘણીવાર એવું થાય કે આપણે બેક્ટેરિયા નાખી પરંતુ ટેમ્પરેચર હાઈ હોય કે એના કારણે ઘણીવાર પ્રોબ્લેમ થતા હોય કે મલ્ટિપ્લિકેશન ન થતું હોય, એના માટે આપણે આ બ્લેક બુસ્ટર જેલ, બરોબર.
ન થતું. બ્લેક બુસ્ટર સાથે આપી શકાય
તો એ બેક્ટેરિયાની એક સંજીવની કહી શકાય, બરોબર, કે આ બેક્ટેરિયાનું ન્યુટ્રિશન છે, એનો ખોરાક કહી શકાય. ને આપણે જે અત્યારે જમીનમાં કાર્બન ઘટે આમાં કાર્બન છે, પછી પીએચ મેન્ટેન આપણું આ કરીએ, એટલે એ ટૂંકમાં આ રીતે ઘણું બધું આમાં નાખેલું છે.
છે. હા, પોટાશ છે એમાં પૂરતા પ્રમાણમાં
ને ત્રણ વર્ષ ટૂંકમાં કંપનીએ રિસર્ચ કરીને આ પ્રોડક્ટ બનાવેલી છે.
બનાવેલી છે,
ને અત્યારે જે લોકો બેક્ટેરિયા વાપરે ને ઘણીવાર એવું થતું હોય, બધાને થતું હોય કે રિઝલ્ટ નથી મળતા, પરંતુ એવા ખેડૂત મિત્રોને આપણે કહેવા માંગી એકવાર આનો એક એકરમાં ટ્રાય કરો, એક એકરમાં પાંચ લીટરનો ટ્રાય કરો, કોઈ પણ બેક્ટેરિયા વાપરતા હોય, બરોબર, કોઈ પણ કંપનીના વાપરતા હોય, પરંતુ આ એકવાર તમે ટ્રાય કરો જેથી કરીને તમે રિઝલ્ટ જોઈ શકો કે જે બેક્ટેરિયાનો ખર્ચો આપણે કરી તેનો આપણે લેખે લાગે ટૂંકમાં કહી તો હા, કે જે આપણે ખર્ચો કરી તેનો પૂરેપૂરો આપણે આમાં યુટિલાઇઝેશન કરી શકીએ ને પૂરેપૂરો લેખે લાગે, નકર આપણે રૂપિયા એમને પાણીમાં જાય એના જેવું કામ છે.
ઉપયોગ કરી છે. લેખે લાગે, ગુજરાતીમાં કહીએ તો. હા, થઈ શકે. હા, પાણીમાં જઈએ છે.
એટલે ખાતરનો વ્યય ઘટાડીને આ બધી વસ્તુ કરશું તો આપણે ખેતી ખર્ચ ઘટાડીને વધારે નફાકારક ખેતી કરી શકશું.
હા,
તો નિલેશભાઈ ખૂબ ખૂબ આભાર. ફરી એક આપણે નવા મળીએ નવા વિડીયો સાથે. કાંઈ પણ તમારે ઓલું હોય કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો, કાંઈ પણ પ્રશ્ન હોય તો. આભાર. જય જવાન, જય.
જય જવાન, જય કિસાન.